જય માતાજી, નવા વ્લોગમાં સ્વાગત છે. મારી બેન હુતા હે, મને ભાઈ ઊભા થઈ ગયા હે, ઊભા થઈને પીસી કરવા ગયા હે. પપ્પા અત્યારમાં દૂધ લઈ આવ્યા હે ને મમ્મીની રોટલા કરે છે. મમ્મી રોટલા કરી નાખ્યા?
હાંડી સુતાવી રોટલી કરે.
હમ.
રોટલા બાકી છે.
શાક કરી નાખ્યું?
શાક કાટશે કરવાનું.
શાક ગાંઠિયાને કરવાનું છે. શું કામ કરવાનું છે આજ?
કાંઈ નહીં.
કાંઈ નહીં.
પાણા વીણથી ટાટા.
પાણા વીણસી એમ પાણા એ બે પીડાની વીણવાના છે. હમણાંથી વાદળા સાહેબ ટકું વાતાવરણ એ કદી ને ઉગતું એવું છે. અત્યારમાં હંધાય વાડીમાં કામ કરવા હોય જાય, ટાઢો ફોર હેતી એવું છે ને. આપણે આ પાણા વીણે એ કાલ વીણતા હા, 2-3 દી પહેલાં એવું હતું. હવે નહીં વલ્લે આપણે અધરું અત્યારમાં રોજડું રોજડું છે. અમારે તો રોજડું કે, તમારે શું કે કે તો. ને આપણી બેનને હાથ કરી પીસાવાનું છે કામે, તાઈ કરી કરીને કામે. અત્યારમાં વાહિંદું ને એવું પીડ્યું છે, તો વાહિંદું કરવાનું બાકી છે ને બેન ઊભા થાય એટલે પહેલાં વાહિંદું નાખશે ને પછી કામે જાય. તો બપોરના જમવા આવ્યા, જમી લીધા છીએ. ઉપર લઈ આવ્યા કોણ આપણે એક અમારા હાર્દિકભાઈ આમ બેઠા બેઠા તો ગુલ્ફી ખાય છે, એ ગુલ્ફી ખાય છે ને આપણેથી રેડ પકડેથી કોણ લાવ્યા. અમારા શેરુભાઈ આઈસ્ક્રીમ ખાય છે, તો એને 5 વાળું આઈસ્ક્રીમ લાવ્યા. હાર્દિકભાઈ શું કરો?
કાંઈ નહીં, ગુલ્ફી ખાઈ.
ગુલ્ફી ખાઈ ઓગળી ગઈ. અમે કોણ લાવ્યા? એ ગુલ્ફી લાવ્યા. એવું છે,
ઓગળી કાંઈ નહીં હો, હજી તળી જ છે હમણાં.
એવું છે. આપણે હવે કારખાને જવાનો ટાઈમ થઈ ગયો તો જાય કારખાને કોણ ખાઈને પછી. આપણે જો કારખાને ઘેર આવી જશે. મમ્મીએ શાક બનાવી નાખ્યું છે, એનું બનાવ્યું તો મને નહીં ખબર. ભીંડાનું શાક બનાવી નાખ્યું છે, એ થવાડા જ કાંઠે ઊને ઊનું છે. એ ઓલે પણ તાવડી મેં કીધી હતી, લીમડો કંઈ પણ હળકાયો છે, કેમ કે મસરાને એવું ન આવે, અમારે દેશી જુગાડ હોય. અમારે બેન આ શું બનાવો? બેન બેન કંઈક બનાવે, કાંઈ ખબર નહીં બેનનું પરત હોય.
મને પછી ખબર હે.
બેને આવતા હોય તો એ લઈ લીધું. આપણે ભે માલને એવું ફેરવવાનું હતું, ફેરવી નાખ્યા, કેમ કે ફેરવા નહોતા, બહાર હતા. મમ્મી કરે છે હાંઠિયુંની કોળી, હાંઠિયું લાવ્યા એ બાટી ગઈ, કેમ કે વાદળું સીડ્યું છે. મમ્મી બંતલને એવું ખડકી દે, કેમ કે પલ્લી ન થાય કા મમ્મી? એવું છે.
15 તારીખ આગાહી.
હા, આગાહી હે, આગાહી હે એમ કે છે. હવે મમ્મીને આગાહી ઉપર પાછો ભરોસો હોય એવું કે વાદળા 2-3 દી પહેલાં છાંટા આવતા પણ કાંઈ આવ્યા નહીં, આવ્યો નહીં એવું છે ને. અમારે હાર્દિકભાઈ પાણા વેવે છે, ઉપર પાણા ઢીકલો કર્યો એ. આપણે અહીંથી દૂધ લેવા જવાનું ટાઈમ થઈ ગયું છે. મમ્મીની પૈસા આપે, દૂધ લઈ આવી. મેં બરણી તાર કરી, દૂધ લેવા જાતો હો, પણ હજી કાંઈ ટાઈમ નહોતો થયો. બરણી તાર કરીને હું બેઠો બેઠો તો નહોતો, પણ આપણે માલ એવું ફેરવતા, ભાઈની પાણાને એવું ફેરવતા, તો આપણે દૂધ લઈ આવી બરણી લઈ. આપણે જો દૂધ લેવા ગયા ને દૂધ લઈને વી આવ્યા છે. અંધારું છે ઘમઘોર, લેટ તો હે પણ કોઈ ગલત નહીં કરતું હોય નહીં આળા એવું. મમ્મી ધરવાડો થાય છે, હજી પપ્પા પાણા વીણતા.
હાર્દિક, હું બોલો, કહેવાય ને કહો લ્યો.
એ ઓલું હું કહેવાય, ફોન મૂકવાનું ના આવતું તો આપણે ઘરમાં ફોન હામટા થઈ ગયા ને એક બનાવી નાખું, વધારાનું ઊન પડી હતી.
હા, વધારાનું ઊન પીડીને તે ફોન મેકવાનું બનાવે, ફોન ચાર્જિંગ મેકવાનું હોય ને એવું. અહીં ઘરમાં તો આમાં કઈ લાદી પ્લાસ્ટર સીવું નહીં, પણ આમ હનકારવાનો હતા ને ઊંચા મોટા મોટો શોખ છે એવું છે. હા, અહીં હવે ખિસ્સામાં ખૂટી ગયા. આમાં નીના બેન પાસે આ ઈ તું કરીને કરીને એમનું ગોઠવી દેવા.
આ મકાનનો તો છે ને ઈ પેલાની પીડી હોય, આજકાલની ના પડી.
આજકાલની ને પીડી નહીં બેન, કે આજકાલની ને પીડી. મમ્મીને કે લેટ ફોડમાં હે કે નહીં, હરખી જ છે ઓ ભાઈ, લેટ હરખી છે. મેં કીધું ગલત દીમિયા છે. મમ્મીને મારે ને પૂછ ભાઈ, તમે કીધું એમ. આમ જો મારી મમ્મી યાદ તડકો પડતો ને ખાટલો ઠેઠ કેડે સડાવ્યા. આમ અમારે તો ધાર છે એટલે વાંધો નહીં, ગામમાં રહેતા હોય તો તો હા બફાઈ રહી. એમ કામે જાય ને તો 10-12 પંખા ફરે ને તોય ગરમી એટલી થાય એવું છે. આપણે તે હવે કાંઈ કામ નહીં ને. આજનો વિડીયો પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ કાલે નવા વ્લોગમાં. તો આવું જય માતા, બાય બાય.